હે, કેમ છો બધા મિત્રો? મોજમાં? ભલે પડે તડક્યો પણ વાલા તો મોજમાં રહેવું હો. હા, તો હવે ધીરે ધીરે સા ભરીને જાવ, સા બરણીમાં હળવું હળવું જાવ કહું. કાલે સમૂહ લગ્ન હતા તો ના મંડપ ને એવું બધું ખોલે છે, એટલે હું કાલો સા બનાવતો જાઉં એક બરણી ભરીને ને લેતો જાઉં બધા હાટું. તો હજી તો અહીંથી આગું છે એમ નહીં દેખાય. તો અડધે પહોંચ્યો છે, અડધે હાલીને જાવ ને ત્યાં તો અહીંયા જોયું ત્યાં ઓહો એ કહું આંબાને અહીંયા કેરીઓ આવી કહું. જુઓ અને પીળી થઈ ગઈ કેરી. જુઓ આવું છે ભાઈ, ઉનાળે લૂ લાગીને પીળી પડી જાય કેરીઓ. હેઠું નમવું જોઈએ, તાર આવી ગયા. હા, હવે જો પોગો આવી ગયો છે હવે. જો અહીંથી દેખાતા હશે મંડપ ખોલે. અને હજી અમારા અહીંયા ઉતાહણી ઓરી આવી તો એ જે ડુંગળી ઊભી, બોલો 5 તરી સોપાણ હોય ને ડુંગળીનું. એક બરણી છે, 20 જણા છે. કેટલા? 20 જણા. 20 જણા વસાળ એક બરણી થઈ રહે કેમ લાગે તમને? જો નાના કપ હશે તો થઈ રહે. હા, મંડપ જો ખોલે તે અને મોટા કપ હશે તો અડધાને થાહે એવું છે ભાઈ. એક બોલેરો ભરી વાળ્યો, એક ટ્રેક્ટર ભરી વાળ્યું છે, એક બોલેરો વયો ગયો લાગે છે. તો હું તે એકાદો ફેરો મારી દઉં ગાડીનો. ટ્રેક્ટર કે તો ટ્રેક્ટરનો મારી દઉં.